કોરોના સામેની જંગમાં જનતા કર્ફ્યુને સુરત શહેરમાં સદંતર સફળતા મળી હોય તેમ લાગી રહ્યું છે. શનિવારે રાત્રેથી જ શહેરના દુકાનદારોએ બંધ રાખી દીધો હતો, તો રવિવારે સવારથી જ શહેરના રસ્તાઓ સુમસામ ભાસતા દેખાતા, જેથી janata curfew સફળ રહ્યું છે. ત્યારે ખાસ અહેવાલ આ પણ આપણે નિહાળીએ. કોરોના વાયરસ હાલ દેશમાં બીજા અને ત્રીજા સ્ટેજ પર પહોંચી જવા પામ્યું છે, જેને લઈ વડાપ્રધાન દ્વારા રવિવારે 22મી માર્ચના રોજ janata curfewની હાકલ કરવામાં આવી હતી. સાથે ગુજરાતમાં કોરોનાના 14 પોઝિટિવ કેસ તો સુરતમાં 3 પોઝિટિવ કેસ આવતા જ ગુજરાત અને સુરતનો તંત્ર પણ દોડતું થઈ જવા પામ્યું છે. અને ગુજરાતના 4 મોટા શહેરો જેમાં સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટને 25મી સુધી લોકડાઉન પર મૂકી દેવામાં આવ્યા છે. ત્યારે રવિવારે વડાપ્રધાનની હાકલને લઈને શનિવાર રાત્રેથી જ શહેરના માર્ગો સુમસામ ભાસતા દેખાયા હતા, તો સુરતમાં વહેલી સવારથી janata curfew સફળ રહેવા પામ્યું છે. સુરત શહેરના હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ સાથે અનેક દુકાનદારોએ પણ બંધ પાડી કોરોના વાયરસ સામેની લડતમાં janata curfew સમર્થન આપ્યું છે. આજે જ્યારે G 24 News ચેનલની ટીમ જ્યારે સુરત શહેરના માર્ગો પર ફરી તો ચારો તરફ હાલ જડબે સલાક બંધ જોવા મળ્યો હતો. આઝાદી પછીનો આ બંધ સૌ પ્રથમ પહેલો બંધ હોય તેવું લાગતું હતું, કારણ કે આજે સુરત શહેરના ચોક બજાર, Bhagad station, bus station, Varachha સહિતના અનેકો વિસ્તાર આજે બંધ જેવા દેખાતા હતા. જે રાજકીય પક્ષોએ બંધ નથી કરી બતાવ્યો તે આજે બંધ કોરોનાએ કરી બતાવ્યો છે તે સ્પષ્ટ થવા પામ્યું હતું. ત્યારે સુરત શહેરના રાજમાર્ગો પર માત્ર પોલીસ જ દેખાતી હતી અને ના છૂટકે કંઈ પણ દવા કે કંઈ પણ વસ્તુ લેવા નીકળતા લોકો આજે નજરે પડતા હતા. આજે જ્યારે ભાગળ ચાર રસ્તા પર G 24 News ચેનલની ટીમનો કેમેરો ફર્યો તો ચારો તરફ હાલ સુમસામ રસ્તાઓ દેખાતા. આ એ ભાગળ ચાર રસ્તા છે કે જ્યાં ભારત અને પાકિસ્તાનની મેચ હોય કે પછી રાજકીય પક્ષો પોતાના વિરોધ કરવાવાળા હોય કે પછી અન્ય લોકો હોય એ અહીંયા જ આવે છે. હાટ સમાન આ ભાગળ ચાર રસ્તા આજે હાવ સંપૂર્ણ સુમસામ ભાસતા દેખાતા હતા અને ત્યાં માત્ર સુરત શહેર પોલીસ જ દેખાતી હતી. આવો શું કહે છે તે આપણે મળીએ.
માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા સમગ્ર ભારતમાં આજે janata curfewનું આયોજન કરવામાં આવેલ છે. એના ભાગરૂપે આજે સુરત શહેરમાં પણ સમગ્ર શહેરમાં janata curfewનો માહોલ જોવા મળી રહ્યો છે અને લોકો સ્વયંભૂ પોતપોતાની રીતે પોતાના ઘરમાં છે અને હાલમાં પણ એ જ પરિસ્થિતિ છે. પરંતુ અમુક સંજોગોમાં આવશ્યક સેવા સિવાયની તમામ સેવાઓ બંધ છે અને પોલીસ કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે અને રૂપે બંદોબસ્ત જાળવી રહેલ છે.
તકેદારીના ભાગરૂપે આપ શું પગલાં લઈ રહ્યા છો સાહેબ?
ની તકેદારી પોલીસ રાખી રહી છે અને જે કોઈ માણસ કદાચ આવે તો એમને કોરોનાના વાયરસથી બચવા માટેનું માર્ગદર્શન પોલીસ દ્વારા આપવામાં આવી રહ્યું છે.
કોરોના વાયરલની હાલ ફક્ત સુરતમાં જ આવી દશા નથી, પરંતુ સમગ્ર દેશભરની અંદર આજે સંપૂર્ણ લોકોએ બંધ પાડ્યો છે. માત્ર ગણ્યા ગાંઠિયા જ લોકો સુરત શહેરના રાજમાર્ગો પર સહિત દેશભરમાં દેખાઈ રહ્યા છે. ત્યારે આ સુરત શહેર આજે સુમસામ ભાસતું દેખાતું હતું. દર્શક મિત્રો, જે રાજકીય પક્ષો ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ સહિતના જે અન્ય પક્ષો છે તેમને જે ભારત બંધ એલાન કેટલીક વાર આપ્યું હતું તે ભારત બંધ કોઈએ ન કરી બતાવ્યું, તે આજે કોરોનાએ કરી બતાવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું હતું કે જનતા કર્ફ્યુનું, તેની અંદર સતત લોકોએ 100% તે લોકોએ આહવાન એને આમાં જોડાયા છે. અત્યારે આપણે ભાગળ ચાર રસ્તા ઉપર છીએ. અહીંયા લોકોનું જે હૃદય જે કહેવાય તેવું અને સતત લોકોની અવરજવર રહે છે તે ભાગળ ચાર રસ્તા અત્યારે સુમસામ છે. માત્ર પોલીસ કર્મચારીઓ કે પછી ના છૂટકે દવા કે અન્ય લોકો જે લેવાવાળા નીકળી રહ્યા છે. અત્યારે G 24 News team Bhagad ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં આપ જોવા જઈ રહ્યા છો કે જ્યાં સતત લોકોની અવરજવર છે એ વિસ્તારની અંદર અત્યારે સાવ સુમસામ છે. લોકો પોતાના ઘરની બહાર ડોક્યું પણ નથી કરતા, કારણ કે કોરોનાનો હાવ છે તે અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આવી સ્થિતિ ફક્ત સુરત નહીં પરંતુ સમગ્ર ભારતભરની અંદર રહેવા પામી છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા હર્ષદ સેટા, અઝહર કુરેશી સાથે, ભાગળ ચાર રસ્તા, સુરત.